ત્યારે જે બેઠક યોજાઈ રહી છે, ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. રાજવી પરિવાર રૂપાલાના નિવેદનના વિરોધમાં જોવા મળી રહ્યો છે. જો વાત કરવામાં આવે પરશોત્તમ રૂપાલાના વિવાદ વચ્ચે જે મહત્વપૂર્ણ સમાચાર, ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે સીએમની બેઠક યોજાઈ રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પોતાનો નર્મદાનો પ્રવાસ રદ કર્યો છે અને ક્ષત્રિયોની સાથેની જે ગૂંચ છે તે ઉકેલવાનો આ બેઠકમાં પ્રયાસ થઈ રહ્યો છે. સી.આર. પાટીલના નિવાસ સ્થાને મહત્વની બેઠક યોજાઈ રહી છે. આ બેઠકની અંદર મહત્વપૂર્ણ રીતે ભાજપના જે ક્ષત્રિય નેતાઓ છે, બળવંતસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ હાજર છે. કેસરીદેવસિંહ, આઈ.કે. જાડેજા આ બેઠકની અંદર હાજર રહ્યા છે. જયરાજસિંહ, કિરીટસિંહ રાણા પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ મહામંત્રી બેઠકમાં હાજર છે. ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. ત્યારે જે રૂપાલાના નિવેદનને લઈને વિવાદ સર્જાયો છે, ક્ષત્રિય સમાજમાં જે ભારોભાર રોષની લાગણી પ્રવર્તી રહી છે, ક્ષત્રિય સમાજની જે આ રોષ છે તેને ખાળવા માટે, જે ગૂંચ થઈ છે તેને ઉકેલવા માટે થઈને આજે ભાજપના જે નેતાઓ છે, ક્ષત્રિય નેતાઓ, તેમની સાથે એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ પોતાનો નર્મદાનો પ્રવાસ રદ કરીને આજે આ બેઠકમાં હાજર રહ્યા છે, ઉપસ્થિત રહ્યા છે. આ સાથે જ જે મહામંત્રી છે રત્નાકરજી તે પણ ઉપસ્થિત રહ્યા છે. ઉપરાંત જો વાત કરવામાં આવે, સી.આર. પાટીલના બંગલે નિવાસ સ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકમાં જે મામલો છે, રૂપાલાના નિવેદન બાદનો ક્ષત્રિયોના વિરોધનો જે મામલો છે તેને કઈ રીતે ખાળી શકાય તે માટેની વિશેષ ચર્ચા કરવામાં આવી રહી છે. ઉપરાંત કયા પ્રકારની રણનીતિ હવે આગળ અપનાવવી, જ્યારે ક્ષત્રિયો રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી રહ્યા છે ત્યારે કયા પ્રકારની સ્ટ્રેટેજી અપનાવવી તેના વિશે ચર્ચા થશે. હિરેન રાવલ અત્યારે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, આપની પાસેથી જાણવા માંગીશું, ખૂબ જ મહત્વપૂર્ણ છે આ બેઠક જ્યારે ક્ષત્રિયોનો રોષ ચરમસીમાએ છે.
છે તે જે તે લોકો જોડાયા છે. હલચલ ચાલી રહી છે તે પણ જોવાનો પ્રયાસ કરીએ કે થોડી વારની અંદર કદાચ બેઠક છે તે પૂર્ણ થવાની તૈયારી છે અને કદાચ જે નેતાઓ છે તે પણ નીકળશે ત્યારે તેમની સાથે વાત કરીશું. પરંતુ જે છે આપણે વાત કરી રહ્યા હતા કે જે નારાજગી છે તે સમાજમાં અને આ
જી હિરેન.
જો લગભગ છેલ્લા દોઢ કલાક જેટલા સમયથી આ બેઠક છે તે સી.આર.
તમામ વસ્તુની શરૂઆત થઈ જ્યારે ગોંડલની અંદર આ આખું સંમેલન છે તે યોજવામાં આવ્યું.
પાટીલની અધ્યક્ષતામાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં ચાલી રહી છે અને હજુ આ બેઠક લાંબી ચાલી શકે તેવી સ્થિતિ દેખાઈ રહી છે.
જે સૌરાષ્ટ્રના જે આગેવાનો હતા તે એક થયા, પરંતુ કેન્દ્રીય જે ગોંડલ હતા તે સમાજમાં ન આવ્યું, તેના કારણે જે વિવાદ છે તે વધારે ભડક્યો અને એ જ કારણ છે કે ડેમેજ કંટ્રોલ
અને એનું માત્ર કારણ એ છે કે પરશોત્તમ રૂપાલાનું જે ક્ષત્રિય સમાજ સામેનું નિવેદન હતું અને એ નિવેદનના કારણે જે ડેમેજ કંટ્રોલની સ્થિતિ છે એ ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે હાલ દેખાઈ રહી છે.
ન થયું. આજે બી આપ જુઓ, સમાજ છે અમારી જોડે વાત કરે.
છેલ્લા દોઢ કલાકથી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં અને સી.આર. પાટીલની હાજરીમાં આ બેઠક છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકની અંદર તેઓ પહોંચેલા છે. સંગઠન મહામંત્રી ઉપરાંત ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનો, જે ચર્ચા ચાલી રહી છે એ ચર્ચા અંતર્ગત ઉમેદવાર બદલવા નથી તો શું રણનીતિ સાથે રાખી અને ક્ષત્રિય સમાજને શાંત કરી શકાય, ક્ષત્રિય સમાજના જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધને થાળે કેવી રીતે પાડવો એ ચર્ચા પણ સાથે ચાલી રહી છે. અને બીજી તરફ જો ઉમેદવાર બદલવું છે તો આ ઉમેદવાર બદલવાની સાથે અન્ય કોઈ પરિસ્થિતિ ઊભી થાય, કારણ કે અગાઉ વડોદરા અને સાબરકાંઠા આ બે જગ્યાએ ઉમેદવાર બદલ્યા પછી અલગ અલગ 6 જેટલી બેઠકો ઉપર વિરોધ શરૂ થયો અને ઉમેદવાર બદલવાની માંગણી આવી, જેમાં અમરેલી હોય, વલસાડ હોય, સાબરકાંઠામાં ફરીથી વિવાદ ઊભો થયો. એ જ પ્રકારના વિવાદ ફરીથી ઊભા ન થાય એ પરિસ્થિતિનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સંભવતઃ ગઈકાલે પ્રધાનમંત્રી સાથેની મુલાકાતમાં આ તમામ બાબતો પરની ચર્ચા અને તેનું સ્પષ્ટીકરણ મુખ્યમંત્રીએ કર્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે અને એટલા જ માટે આજે સવારમાં જ આ આગેવાનો સાથેની બેઠક, અત્યારે મેરેથોન બેઠક છેલ્લા દોઢ કલાકથી ચાલી રહી છે. જો કે આ બેઠકના અંતે શું ફાઇનલાઇઝ કરવામાં આવ્યું તે જાણી શકાશે. ક્ષત્રિય સમાજની સાથે રાખી અને ક્ષત્રિય સમાજને જે ઈચ્છા, લાગણી અને માગણી છે એ લાગણી અને માગણી સામે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલે છે અથવા તો આ ક્ષત્રિય આગેવાનોને ડેમેજ કંટ્રોલ માટે મેદાનમાં ઉતારે છે તે હવે જોવાનું રહેશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.